મિત્રો, 34,51,000ની અંદર જમીન સાથે મકાન આજે તમને બતાવવાનો છું. તમે પાછળ જોઈ શકો છો, સેમ એલિવેશન વાળું સેમ બંગલો તમને મળવાનો છે 34,51,000ની અંદર. ગાંધીનગરથી નજીક વિજાપુરની અંદર આ પ્રોપર્ટી આવેલી છે. અહીંયાથી ગાંધીનગર 30 મિનિટના અંતરે આવેલું છે. મિત્રો, જો તમે એક નાના બજેટમાં ઘર શોધી રહ્યા હોય તો આ વિડીયો આખો જોજો. 97 વારથી લઈને 145 વારના કાર્પેટ પ્લોટ ઉપર 108 વારનું કન્સ્ટ્રક્શન છે. આજે હું બોલ્યો એ બંને કાર્પેટમાં છે મિત્રો, એટલે કન્ફ્યુઝ ના થતા. જો તમે ગાંધીનગર રહો છો અને ત્યાં બજેટમાં તમને ઘર મળતું નથી તો અહીંયા 34,51,000ની અંદર આવું મસ્ત મજાનું મકાન મળવાનું છે. ટોટલ 65 યુનિટ છે, જેમાંથી 45 યુનિટ સોલ્ડ આઉટ છે અને 20 એક યુનિટ વધ્યા છે. આખો વિડીયો જોજો, તમને બતાવવાનો છું. અહીંયા તમારું મસ્ત મજાનું ટુ વ્હીલરનું પાર્કિંગ છે મિત્રો. એલ શેપમાં તમારો વરંડા છે, પાછળ યુટિલિટી વોશ એરિયાને કનેક્ટ થાય છે. અહીંયા બહાર એક મસ્ત કોમન વોશરૂમ આપેલું છે. જો તમારી ઘેર નાનો મોટો પ્રસંગ છે અને ગેસ્ટ આવે છે તો બહાર યુઝ કરી શકે છે, એની માટે આપેલો છે. આ તમારો વરંડા છે, બરાબર. હવે તમને ઘરની ટૂર અપાવું. આ તમારો પર્સનલ બહારનો ભાગ છે, બરાબર. એકવાર તમે જુઓ, આ તમારો મસ્ત મજાનો લિવિંગ એરિયા છે. એક બેડરૂમ નીચે છે, એક બેડરૂમ ઉપર છે. ટોટલ 2 BHKનું આ મકાન છે. આખી સ્કીમ એટલે આખો પ્રોજેક્ટ 2 BHKનો છે. નીચેનો આ તમારો બેડરૂમ તમે જોઈ શકો છો, વિથ એટેચ વોશરૂમ. ઉપર સ્ટોર એરિયા પણ આપેલો છે, બરાબર. આ સ્ટોર એરિયા છે, તમારે કોઈ સ્ટોર બોર કરવું હોય તો મસ્ત તમે બનાવી શકો છો, બરાબર. આ તમે સેફ્ટી ગ્રીલ જુઓ. આ ડેવલપરે આખા ઘરની અંદર જેટલી વિન્ડો છે બધામાં સેફ્ટી ગ્રીલ કરીને આપશે. તમને કિચન બતાવો. તમારું મસ્ત મજાનું કિચન છે, એલ શેપમાં છે. મિત્રો, આટલી બધી મોંઘવારીમાં આવું મકાન મળવું ખૂબ મુશ્કેલ છે, બરાબર. આ વોશ એરિયામાં જાય છે. કામ ચાલુ છે એટલે તમને અત્યારે એવું લાગતું હશે, બાકી અહીંયા મસ્ત ડેવલપર એલ શેપમાં તમને યુટિલિટી વોશ એરિયાની સાઈડમાં આખો વરંડા એરિયા તમે જોયો, બરાબર. આ તમારું બાથરૂમ છે નીચેની બાજુ. હવે તમને ઉપરનો ભાગ બતાવું. ઉપર તમારો એક માસ્ટર બેડરૂમ છે, એટેચ વોશરૂમ છે, બાલ્કની છે, ટેરેસ છે. જે લોકો બજેટમાં ઘર શોધી રહ્યા હોય છે એમને આ વિડીયો શેર કરી દેજો, કારણ કે ક્વોલિટી કન્સ્ટ્રક્શન તમને અહીંયા મળવાનું છે. આ તમારો master bedroom with attach washroom, ઉપર સ્ટોર એરિયા તમે કરી શકો છો વોર્ડરોબ બનાવીને, બરાબર. વોશ એરિયાનો તમે સ્પેસ જુઓ એકવાર. આ તમારી બાલ્કની છે મિત્રો, મસ્ત મજાની તમારી બાલ્કની છે. તમને તમારું ટેરેસ બતાવવાનો છે.
આ તમારું ટેરેસ મિત્રો. જો ઘણા લોકોને 3 બીએચકે જોઈતું હોય છે, અહીંયા તો આખો પ્રોજેક્ટ 2 બીએચકેનો છે, પણ અહીંયા ઘણા લોકોએ અહીંયા એક બેડરૂમ બનાવીને 3 બીએચકેમાં પણ કન્વર્ટ કરેલું છે. એનો એક્સ્ટ્રા ચાર્જિસ થાય છે. તમે એકવાર આખી સોસાયટી જુઓ, કામ ચાલુ છે મિત્રો. 65 યુનિટનો આ પ્રોજેક્ટ છે. 80% કામ પૂરું થઈ ગયું છે. 6 મહિનાની અંદર પઝેશન છે. આજુબાજુ મસ્ત મજાની લીલોતરી છે. જો તમે ગાંધીનગર, અમદાવાદના પોલ્યુશન અને ટ્રાફિકથી કંટાળ્યા છો તો આ પ્રોજેક્ટ તો તમારી માટે ખાસ છે. અહીંયા મોટાભાગના લોકો ગાંધીનગરના છે, અહીંયાથી અપડાઉનવાળા છે. રોડની કનેક્ટિવિટી મસ્ત છે. આ કોમન પ્લોટ છે મિત્રો, જે નીચે છે. તમે પાર્કિંગ માટે, કોમન પાર્કિંગ માટે યુઝ કરી શકો છો. અહીંયા ગઝીબો, ચિલ્ડ્રન પ્લે એરિયા, હજુ કામ બાકી છે. 6 મહિનાની અંદર પઝેશન છે. જો તમે આ પ્રોપર્ટી લેવા માગો છો તો નીચે નંબર આપેલો છે, અત્યારે જ કોન્ટેક્ટ કરજો, ફાયદામાં રહેશો. વંદે માતરમ.